Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત સિરિલનું પર્વ ઉજવે છે. આપણને ન ગમે તેવી વાતથી દૂર રહેવા આપણે બહેરામૂંગા થઈ જઈએ છીએ. આ એક આધ્યાત્મિક માંદગી છે. તેમાંથી સાજાપણું પામવા આપણે પ્રભુ ઈસુ સાથે એકાંતમાં અંગત પ્રાર્થના કરવી પડે. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 31થી 37.
તૂરથી પાછા ફરતા તેઓ સિદોનને માર્ગે દશનગરના પ્રદેશમાં થઈને ગાલીલના સરોવર આગળ આવી પહોંચ્યા. ત્યાં લોકો તેમની આગળ એક બહેરા અને મૂંગા માણસને લઈ આવ્યા અને તેના ઉપર હાથ મૂકવાની તેમને વિનંતી કરી. ઈસુ તે માણસને લોકોના ટોળામાંથી એકાંતમાં લઈ ગયા. ત્યાં તેમણે તેના કાનમાં આંગળીઓ ઘાલી અને થૂંકીને તેની જીભને સ્પર્શ કર્યો. પછી આકાશ તરફ જોઈ નિસાસો નાખી બોલ્યા,
એફફાથા,
અર્થાત એટલે તેના કાન ખુલી ગયા.
ખુલી જા.
સાથોસાથ જીભ પણ છૂટી થઈ ગઈ અને તે ચોખ્ખું બોલવા લાગ્યો. ઈસુએ લોકોને તાકીદ કરી કે
કોઈને આ વાત કહેશો નહીં.
પણ જેમ ઈસુએ તાકીદ કરી તેમ તેમ તે લોકોએ વાત વધારે ફેલાવી. તે લોકોના અચંબાનો કંઈ પાર ન હતો. તેઓ કહેવા લાગ્યા,
એમણે બધું જ રૂડી રીતે કર્યું છે. બહેરાને તેઓ સાંભળતા કરે છે અને મૂંગાને બોલતા કરે છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ પગપાળા પ્રવાસ કરે છે તેનો નકશો આપેલો છે. ઈસુ તૂરથી ઉત્તરમાં સિદોન જાય છે. ત્યાંથી પૂર્વ તરફ દશનગર જાય છે. દશનગર સુધી બિન યહૂદીઓનો વિસ્તાર છે. દશનગરથી ગાલિલનું સરોવર પશ્ચિમ દિશામાં છે. ગાલિલના સરોવરથી યહૂદી વિસ્તાર શરૂ થાય છે. ત્યાં વિનંતી કરનાર લોકો યહૂદીઓ છે. ઈસુ તરત જ તેઓની વિનંતી સ્વીકારે છે. તો પ્રશ્ન થાય છે કે કનાની મમ્મીની પોતાની દીકરી માટેની પ્રાર્થના સ્વીકારવામાં વાર કેમ કરી? કદાચ આવો જવાબ હોઈ શકે. ઈસુ જાણે છે કે હું આ મમ્મીને ના પાડીશ તો પણ તેની શ્રદ્ધાને આંચ નહીં આવે. મમ્મી પોતાની માંગણી ચાલુ જ રાખશે, કારણ જેને માટે તે માંગણી કરે છે તે તેની દીકરી છે.
આ મમ્મીને શ્રદ્ધાના આદર્શ તરીકે લોકો સમક્ષ રજૂ કરવી છે. આ બહેરા અને મૂંગાભાઈના કિસ્સામાં કદાચ અડોશ પડોશના લોકો વિનંતી કરતા હોય. ઈસુ જો ના પાડે તો તે લોકો વિનંતી કરવાનું પડતું પણ મૂકે. બહેરો ભાઈ ઈસુની ના નહીં સાંભળી શકે અને મૂંગો હોવાથી ઈસુ પાસે માંગણી પણ નહીં કરી શકે. ઈસુ કેટલાક ચમત્કારોમાં ભૌગોલિક દ્રષ્ટિએ નજીક આવ્યા વગર જ સાજાપણું આપે છે. દાખલા તરીકે કનાની બહેનની અપદૂતગ્રસ્ત દીકરી. ઈસુ કેટલાકને શબ્દથી જ સાજા કરે છે, કેટલાકને માત્ર સ્પર્શ કરીને સાજા કરે છે. આ બહેરા અને મૂંગાભાઈને તો ઈસુ પોતાની એકદમ નજીક લાવે છે. ઈસુ અને એ ભાઈ એમ બે એકલા જ છે. સ્પર્શ કરે છે, શબ્દ બોલે છે. ઈસુ સાજાપણું આપવા માટે જુદી જુદી રીત અપનાવે છે. ઈસુને જે રીત યોગ્ય લાગે તે રીતનો ઉપયોગ કરે છે. ઈસુ પોતે કરેલા ચમત્કારની જાહેરાત કરવાની મનાઈ ફરમાવે છે. આ હકીકતને Bible ના પંડિતો કહે છે મેસિયાનિક સિક્રેટ. ઈસુ શા માટે મનાઈ ફરમાવે છે? ઈસુ માત્ર ચમત્કાર કરનારા તરીકે જ જાણીતા ના થાય એટલા માટે. ઈસુ ચમત્કાર કરનાર છે એવી ઈસુની ઓળખ પ્રચલિત બને તો એ ઈસુની અધૂરી ઓળખ છે. ઈસુની સાચી ઓળખ છે માનવ બનેલા પ્રભુ. એટલે ઈસુને જો પ્રભુ જ માનવા લાગીએ તો એ પણ અધૂરી ઓળખ છે. ઈસુ પૂરેપૂરા માનવ છે. માનવ છે એ પુરવાર થાય મહાવ્યથા અને મૃત્યુથી. એટલે ઈસુ લોકોને રાહ જોવાનું કહે છે કે મહાવ્યથા, મૃત્યુ, પુનરુત્થાન પછી જ ઈસુની પૂરેપૂરા માનવ અને પૂરેપૂરા પ્રભુ તરીકેની સાચી ઓળખ રજૂ થશે. ઈસુની ચમત્કાર કરનાર તરીકેની ઓળખ થઈ એટલે જ ઈસુના ક્રુશારોહણ સમયે ઈસુને ચમત્કાર કરવાનો અને ક્રૂસ ઉપરથી નીચે ઉતરી જવાનો પડકાર ફેંકવામાં આવે છે. ઈસુ એ પડકાર ફગાવી દે છે. જો ઈસુ ક્રૂસ ઉપરથી ઉતરી આવ્યા હોત તો મૃત્યુ ના પામ્યા હોત. જો મૃત્યુ ના પામ્યા હોત તો પુનરુત્થાન ના પામ્યા હોત. ઈસુની પૂરેપૂરી ઓળખ પુનરુત્થાનમાં જ મળે છે.
મુક્તિદાતા ઈસુ, મારા પ્રભુ ઈસુ.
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 મુક્તિદાતા ઈસુ, મારા પ્રભુ ઈસુ.